Biharમાં ઘણા પ્રખ્યાત મંદિરો છે, જ્યાં વર્ષભર ભક્તોનો અવિરત પ્રવાહ રહે છે. આ મંદિરોમાં મોટી સંખ્યામાં પુરુષ અને મહિલા ભક્તો આવે છે, પરંતુ Biharમાં એક એવું પણ મંદિર છે જ્યાં મહિલાઓને જવાની તો છૂટ છે, પરંતુ અહીં મહિલાઓ પ્રસાદ નથી ખાઈ શકતી. આટલું જ નહીં, આ મંદિરનો એક ખાસ પ્રસાદ છે જે મંદિર પરિસરમાં જ ખાઈ શકાય, તમે ઘરે પણ નથી લઈ જઈ શકતા. વાસ્તવમાં અમે વાત કરી રહ્યા છીએ જમુઈ જિલ્લાના સોનોબ્લોક વિસ્તારના બટિયામાં સ્થિત બાબા ઝુમરાજ સ્થાન મંદિરની. તેની ખ્યાતિ એટલી છે કે મહિનામાં 1.5 લાખ ભક્તો અહીં પૂજા કરે છે. આ મંદિરની સ્થાપના પાછળ એક ખૂબ જ રસપ્રદ કથા છે. મંદિરના પૂજારી તલવેરસિંહે જણાવ્યું કે એકવાર હરિદ્વારના કેટલાક પૂજારીઓનું એક જૂથ આ જગ્યાએથી પસાર થઈ રહ્યું હતું. પાછળ ચાલી રહેલા એક પૂજારી પર વાઘે હુમલો કર્યો અને તેને મારી નાખ્યો. આ ઘટના જ્યાં બની તે જંગલ વિસ્તાર હતો. આ કારણે તેના મિત્રોએ તેને એવી જ હાલતમાં છોડી દીધો. ઘણા સમય બાદ ત્યાં એક ખેડૂત આવી ખેતી કરે છે. તેણે ત્યાં પડેલા પૂજારીનું હાડપિંજર જોયું, એકઠું કરી તેને અગ્નિદાહ આપી દીધો અને જમીન સાફ કરી તેના પર મડુઆનો પાક રોપ્યો. જ્યારે પાક તૈયાર થઈ ગયો ત્યારે ખેડૂતે પોતાનો પાક કાપ્યો અને ઘરે પરત ફર્યો. બીજા દિવસે જ્યારે તે તેના ખેતરમાં આવ્યો ત્યારે તેણે જોયું કે તેના ખેતરમાં એ પાક હજુ પણ ખીલ્યો. તેણે બીજા દિવસે પણ પાક લણ્યો અને ત્રીજા દિવસે આવીને જોયું તો પણ એની એ જ પરિસ્થિતિ કે પાક ફરી લહેરાતો હતો. આવું ઘણા દિવસો સુધી સતત ચાલતું રહ્યું. તેણે પ્રાર્થના કરી અને તેનું કારણ પૂછ્યું ત્યારે તે પૂજારી ત્યાં દેખાયા અને કહ્યું કે હું છેલ્લા ઘણા સમયથી અહીં ભટકતો હતો. મારા મિત્રોએ મને છોડી દીધો હતો, પણ તમે મને અગ્નિ પ્રદાન કર્યો. આ પછી તેણે કહ્યું કે હું ચોક્કસપણે દરેકની ઈચ્છા પૂરી કરીશ. આ પછી ખેડૂત અને ગામના અન્ય લોકોએ માટીનો એક ગઠ્ઠો સ્થાપિત કર્યો અને તેની પૂજા શરૂ કરી, જે આજે પણ ચાલુ છે.
पाठा जो पड़ता है सर, पाठा यहाँ जो है जंगल देवता का पड़ता है, इसलिए वो औरत नहीं करती, नहीं खाती है, ठीक है।
तो मतलब ये हमेशा से मतलब ये परंपरा चल रहा है कि महिलाएं नहीं खाती हैं।
परंपरा इसे चल रहा है, अभी तक चलते आ रहा है। और जंगल झाड़ तो उजड़िए गया, पूरा ही जंगल जंगल था। यही तो कहानी है इनका। ये झुमराज ब्राह्मण का नाम झूम बाबा है, झूम बाबा नाम है उनका।
अच्छा, नाम उनका झुमराज कैसे पड़ा?